રાજ્ય ચુડાનો વાંસલ ડેમ ઓવરફ્લો, તાલુકા બે ઇંચ ખાબકતા ચારે બાજુ પાણી પાણી, ચાર દિવસમાં પાંચ ઇંચ, પાંચ જિલ્લામાં રેડ એલર્ટ. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર બાદ ચોમાસું મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પ્રવેશ્યું છે. ગતરોજ સૌરાષ્ટ્રને ધમરોળ્યા બાદ મોડી રાતથી મધ્ય ઉત્તર ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અમદાવાદ, ગાંધીનગર સહિત રાજ્યના અનેક જિલ્લામાં મેઘરાજા હેત વરસાવી રહ્યા છે. ગઈકાલે સવારે છ વાગ્યાથી આજે સવારે છ વાગ્યા સુધી રાજ્યના એકસો ત્રેપન તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ ખેડા જિલ્લાના માતરમાં પાંચ ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો. તો આજે સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધી રાજ્યના ઓગણસાઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે. મધ્ય ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની ધબડાટી. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં મોડી રાતથી મેઘરાજા હેત વરસાવી રહ્યા છે. મધ્ય ગુજરાતના ખેડા, આણંદ સહિત અમદાવાદમાં મોડી રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થયો હતો. અમદાવાદના શહેરમાં બે કલાકમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી દેતા અનેક જગ્યાએ પાણી ભરાવા સાથે ઝાડ ધરાશાયી થયા હતા. તો ઉત્તર ગુજરાતના ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં વરસાદ વરસાદ થતા લોકો બફારામાંથી રાહત મેળવી રહ્યા છે. વલસાડમાં ધોધમાર વરસાદ. વલસાડ તાલુકાના પચીસ રોજ જૂનના રોજ સવારે છ કલાકે પૂરા થતાં ચોવીસ કલાકમાં વલસાડ તાલુકામાં સાડત્રીસ એકસો અગિયાર વરસાદ ખાબક્યો હતો. વલસાડ તાલુકામાં બપોરે પડેલા વરસાદમાં છીપરવાડા, દાણાબજાર, હનુમાનજી મંદિર railway underpass, Mograwadi railway underpass સહિતના નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો, જેને લઈને વાહન ચાલકોએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. વિસાવદરમાં બે ઇંચ વરસાદ ખાબક્યો. વિસાવદરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો હતો. સવારના છ વાગ્યા દસ વાગ્યા સુધીમાં બે ઇંચથી વધુ વરસાદ ખાબકતા ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. તમે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા માંગતા હોય તો આજે જ બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી એક લાખ કમાવાના શરૂ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં લિંક ક્લિક કરીને કોર્સ કરી દેજો.